તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે ઉનામાં વોચ લેવા માટે. તો આજે મારી વાઈફ માટે વોચ લેવાની છે. તો તમે કલેક્શન જોઈ શકો છો. બહુ કન્ફ્યુઝન હતું કે કઈ લઉં અને કઈ રહેવા દઉં, કેમ કે બહુ બધી ડિઝાઇનમાં અને બહુ સારામાં સારી ક્વોલિટીની તમને અહીંયા વોચ મળી શકે છે. તો આપણે આ ડિઝાઇન પસંદ આવી છે, તો તમને લોકોને કેમ લાગે છે એ કમેન્ટમાં જરૂર બતાવજો. તો આપણે સફાઈ કરી અને એકદમ ક્લીન કરી આપી છે અને બોક્સમાં પેક કરી આપે છે. બહુ જબરદસ્ત કલેક્શન છે અહીંયા, જે ઉનામાં આનંદ બજારમાં આવેલી શોપ છે. તો આ કલેક્શન છે, તમને ઘર માટેની પણ બધી અલગ અલગ ડિઝાઇનમાં મળી શકે છે વોચ. ઘડિયાળનું બહુ જબરદસ્ત કલેક્શન છે. તો આપણે આવી ગયા છે પાર્લરે. તો આ મારી વાઈફ બેઠી છે, ડાયરેક્ટ જ એના હાથમાં આપી દીધો. કોઈ પેકિંગ કરવાનો ટાઈમ નહોતો એટલે પેકિંગ નથી કરી. બહુ ખુશ થઈ ગઈ છે. ઘણા સમયથી વોચ લેવી લેવી કરતી હતી, તો આજે ફાઇનલી એને મેં એક સરપ્રાઈઝ gift આપી છે. એકદમ સ્માઇલ આવી ગઈ છે એના ચહેરા પર. તો તમે લોકો પણ તમારી વાઈફને gift આપો છો કે નહીં કમેન્ટમાં જરૂર બતાવજો, અને આ gift તમને કેવી લાગી છે એ પણ જરૂર બતાવજો મને કમેન્ટમાં. કેવી લાગી રહી છે. તો આ છે મારી વાઈફનું પાર્લર, જે દેલવાડામાં એસબીઆઈ બેંકની બાજુમાં આવેલું પાર્લર છે, એંજલ બ્યુટી પાર્લર. તો આજે હું તમને એની શેર કરાવું છું પાર્લરની. તો આ બ્રાઇડલ માટેની બધી છે અને ટોટલ સોલી કલેક્શન અને ફેશિયલ રૂમ છે. તો હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય મોગલ, જય દ્વારકાધીશ.